સોનાની હાર લેકર જાએંગે.
હાર લો, સોનાનો હાર લેવો.
તમારે 2.5 ગ્રામની છે એટલે એ સીધી તમારે એટલી, હા, એમ એટલે તો હા વાસા આવે.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને અત્યારે છે ને અમે જઈએ છીએ મહુવા સુધી. મુદ્દાની જ વાત કરી, કેમ કે મોડું થઈ ગયું, ખાઈ ખા જવું છે એટલે મહુવા અમારે જવું છે અત્યારે. Priti, મહુવા હું લેવા જવાનું છે?
તો ફ્રેન્ડ, આજની મારા હાટુ ખુશીની વાત છે કે બધાય મહુવા જાય મારા ઘરેણા કરાવવા.
Priti આટું ઘરેણા કરાવવા. એમાં હું છે, એક કોમેન્ટ આવી હતી કે ભાઈ પ્રીતિને ઝાંઝરી સડા કે ઝાંઝરી કહેવાય ને, ઝાંઝરી તો કરાવજો. હમણાં ઓલો એક વ્લોગમાં કોમેન્ટ આવી હતી કે ઝાંઝરી તો કરાવજો પ્રીતિને. તો અમે ફાઇનલ Priti માટે ઝાંઝરી અને સેલ કરી.
તો એવા નહીં, હમારા તો પાયલ છે એ પર જ્યાદા હે વજન વાળા, તો મારાથી પહેરાતા નથી, તો હું હલકા કરાવવા જાઉં.
પ્રીતિને તો એક બુટી છે પણ મોટી છે કે એને પહેરવી બહુ વજનદાર છે. પછી ઝાંઝરી છે તમે કહેતા હતા, પણ ઝાંઝરી તો કરાવજો. તો ઝાંઝરી છે એટલી જાડી, તો એને બહુ વધારે મોટી લાગે છે, તો એ ઘરે પડી છે, પણ બીજી કરાવવાની છે અત્યારે. હા.
તો એ હું કા કરાવું, હું દિખાવું હો વિડીયોમાં મારા.
બ્લોગમાં રહેજો ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો
ને મારો એક આ સેન છે, એમાં વેડિંગ તૂટી ગયેલું છે.
તો આ હા.
કંચન એક વાર ખેંચ્યો ને મજાકમાં તે તૂટી ગયો.
એટલા પૈસા દઈને જા રહે.
તો આ શેર રિપેરિંગ કરીને પાછો આપણે પહેરી લેવાનો છે કાલથી. હમણાં ઘણા ઘણા ઘરામાં કાંઈ છે જ નહીં.
પછી હું લાડ બધા ઘરના કરાવું, મારા બ્લોગમાં જોતે રહીએગા, પછી પછી બતાઈએગા મારા હાર હશે કે નહીં.
જોતે રહીએગા. શું કરાવવાનું છે? સેલ કડી.
કેને ખબર હવે જાય.
સેલ કડી પછી ના જાય ખબર પડે હું શું કરાવી, એમને કઈ ખબર નથી. હવે ના જાય ખબર પડે. હાલે Priti, સેલ નાખી દે એમાં. ને અમે બે નથી જતા, મારા મમ્મી, પછી કંચન, મારો ભાઈ, બધા આવે છે અને બધા જાય છે. 4 થી 5 જણા જાય છે. કંચનને ઘરેણા કરાવવાના છે. જોઈ કંચન
પર લાગે આ મસ્ત નહીં કા તૂટી ગલા છે તો ગાલા કેવા સુના લાગે.
સુના સુના લાગે અને ગરમી બહુ છે બાપા.
ગરમી તો થાય ને.
તો આ થઈ જાય, પહેરી લેવાનું છે આપણે.
હા, તો ચલીએ.
સૂર્ય છે કા?
મસ્ત નહીં લાગે.
ને અમારે એક લકી છે ને, એમાંથી બહુ મોટી પડે છે. એક મકોડો કહેવાય કેમ કે કડી, એક કડી કાઢી નાખવાની છે. આપણે ગુજરાતી બધા મકોડો કે મકોડો કાઢવાનો છે. એક કડી કાઢવાની છે, માપ નથી. એ સવાલ ભૂલાવે મને એવું છે, હું ભૂલકણો માણસ, ઘડી પર બધું ભૂલાઈ ગયું.
ભૂલી જાવ હો.
હા, તો આમાંથી કડી કાઢો તો મને યાદ ચડાવજો.
આવવાની જોતા તો હવે ટકાઓને બધી રીતે આહાર આવે. એ આ નવી ફૂલ ટકે હો બધા. જો જો.
હેરકટ.
ડિઝાઇનમાં થોડો
મહુવા આવી ગયા છે અને Priti સડા લઈ લીધા છે. ઝાંઝરી એમ તો પાયલ, હિન્દીમાં કેવો તો પાયલ. તો Priti આ લીધા છે અને કંચને આ લીધા છે. કંચન માટે આ છે અને Priti માટે આ છે. હજી કાંઈ નક્કી ન, Priti નું મન કરે તો હજી એમાં બદલી શકે છે, કાંઈ પાકો ન કહેવાય. તો બીજું લેવાનું છે Priti?
બસ પાકું થઈ ગયા મારા.
પાકો થઈ ગયા. હવે બીજું લેવાનું?
મારા હવે માં બોલેંગે.
માં હું કે તારે કરવાનું? સેલ કડી લેવાની છે Priti ને. તો સેલ કડી કઢાવવાની ત્યારે જોઈ કેટલી 50 પાયલ જોઈ તો એક પસંદ આવી છે. 50થી વધારે જોઈ લીધી એમ તો કેટલી જોઈ?
લાજ બધા ગિનતી નથી થતા એવા.
તો સેલ કડી લેવાની છે.
બધાય હારા છે.
હવે આ બટન નાખવું હોય ને ભાઈ.
થોડું તો ખોટું ખાસી વસ્તુ.
બટન તમે આ નહોતું નાખ્યું?
તો Priti ને સેલ કડી લેવાની. સેલ કડી લેવાની કેટલી વાર લાગે? સેલ કડી લેવાની કેટલી વાર લાગે?
લાવો બીજા આપી દો.
સેલ કડી વાળી કઢાવવાની છે. Priti ને સેલ કડી લેવાની છે. બીજું કાંઈ લેવાનું?
હું બદલાવે બુટી કેમ આ તો આ રીતો છે.
કોણ હાર લાગે?
વીણો તો બધામાં આવે. નો કાઢવો તો હમણાં કાઢી દો. બીજું કઈ કલર જ નથી.
તમને વીંટી, અંગૂઠી.
હારા લાગ્યા
આ હળવા છે, આ ભારે.
કેવા લાગ્યા?
સેલ કડી લીધી છે. મને ખબર છે સેલ કડી આવી ગયો, મને નથી ખબર.
મને ખબર નથી પણ
આ વધારે.
તો હવે છે ને હજી બીજું હવે હું લઈ છે, હવે હું લેવાનું? હે? હજી નાકમાં શું કહેવાય? બાલી. હજી બાલી લેવાની.
8900 ના થાય.
આ મારી માં છે હો.
આ વજન આવો આપણા
પછી નવા આ ફેરી
ને આ નથી દેવાનું, બીજી નવી જ લઈ લેવાની.
આ 14 છે, એનાથી અડધા, અડધા કરતા ઓછા, અડધા કરતા ઓછા. તો 1400. આ 3100.
બહુ મોટી છે, આમ નામ જોઈએ જ ખબર પડી જાય.
એ નો આવે બેન, તમારે રાખવી હોય તો રાખો.
બહુ ડખરો છે. મૂકી દો. બહુ ડખરો છે.
આ ડોકરો છે.
ના ના, આમ તો બરોબર છે.
ઓલા તો હાવ નાની.
ના ના, આ બરોબર બરોબર છે.
બરાબર છે.
ફિટ કરી જો, થઈ જાય.
ફિટ કરજો, ફિટ કરજો.
હાવ નાની થોડી હાર લાગે છોકરી જેવલા.
અમારો શેનો તો
1400 ની આ થઈ અને 2500 ની આ થઈ, એટલે તમારે આ બધાના છે
છે આ બાલી.
બાલી બાલી છે.
7000 રૂપિયા. 7000 માંથી 2000.
હવે ઘરે જઈને બતાડે હું લીધું છે હે? એટલા પૈસા Priti બગાડ નાખ્યા છે. હવે પાછું ક્યાં દેવાનું છે?
તો પૈસા ભેગા થઈ જાય તો.
પૈસા ભેગા થઈ જાય દેવાનું છે કે બધે? હે?
હેન્ડલ તો લાંબા,
25,000 રૂપિયાનો ખરીદી કરી લીધી છે. તો પછી પાછા આવી ત્યારે બીજું લેવાનું છે.
हाँ, अब आएंगे तो सोना नहीं हार लेकर जाएंगे।
હાર સોનાનો હાર લેવાનો. તો હવે બધું લેવા ગયું છે Priti નું અને કંચનનું ઘરેણાનું હતું, એ બધું લેવા ગયું છે.
30,000 રૂપિયા.
25-30 હજાર રૂપિયા થઈ ગયા. હવે કામે રાખો ને.
કામે રાખી આ બાજુ.
એટલે આમ જવાનું છે, એટલે આમ જવાનું છે, અમે આમ જઈએ.
आप तो भूला पाड़ देंगे एवा, आप तो भूला पाड़ देंगे एवा।
હે ખુલ્લા પડી જાઉં. હવે કપડા બપડા જીન્સ પેન્ટ લેવા જવાનું
हाँ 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 चलिए, पैसा है
હે. પૈસા નથી તો વાંધો. 2 વાગી જશે અને જમવા આવી જાય, ભૂખે ગજબ લાગી ગઈ છે. ખાધી
हम तो खा के गई, હું આવી ગઈ જમવા ખાવા.
હે જમવા આવી જાય, ડુંગળી ખાવા, મસાલો નાખ લે, મરચા ખાવા તો મરચા લઈ લે, મરચા હું નહીં ખાય.
મારે મિર્ચી નાખ લે, હું મિરચા ખા લીધા,
બે શાક છે, રોટલી છે.
મિરચા
તારે મરચા ભાઈ, મને મરચા નો મસાલો નાખ, છાશ છે ઠંડી ઠંડી.
આ તો હું આ ના ખાય.
આવો ફ્રેન્ડ જમી લઈએ, ભૂખે લાગી જઈએ, રખડી રખડીને થાકી જઈએ.
તો ફ્રેન્ડ આવીએ આવીએ ખાવા, આવીએ ફ્રેન્ડ ખાવા, નાસ્તા કરવા.
આમાં મીઠું નાખી બરાબર, એક જ જગ્યાએ ઢગલો કરી દીધો. કંચન હર્ષી ને બધા પાછળ છે, અમે અહીં બેઠા છીએ એકલા.
પાછા
આને લાશ કાઢી હોય પાછા. રોટલી મંગાવી છે
5 રૂપિયા એક મિનિટની 5 ની
કેટલા ની? 5 ની એક. કેટલી ખાઈ ગયા
5 ખાઈ જાય એટલે એમ એવી એક સરાન ખાઈ દે.
Priti? તું કેટલી ખાઈ?
એને ખબર કેટલા હતા?
5.
5 આવે તો હું 7 ખાઈ.
એક તો હું 6 ખાઈ. હવે સારું લાગ્યું
કબ સે તો હાલવાનું જી નથી કરતા, કબ સે કાં કેવા લાગતા, અવાજ નથી નડતા.
કે ભૂખ્યા ભૂખ્યા તો કે બોલાતું નથી. પછી અમે આવી ગયા જમવા અને જમી લીધું છે ને હવે
અબે અવાજ નથી નડતા તા બાપા, અબે તો હારા લાગે મને.
તડકો છે હજી,
બધાય ખાઈ લીધા તો હું તો મોડા મોડા ખા દે નથી કા.
બધાને વાહે ઊભી છે.
હમ ધીમા ધીમા ખાતે હો,
ઈને 4 ખાધી, મેં 6 ખાધી, તો એને વાર લાગી, મારે વાર ન લાગી.
બધા કરતા મને વાર લાગે ખાવામાં.
તો હવે આપણે મેજિક હતા હું તો ફ્રેન્ડ અમે આવે છે મેજિક લઈને.
હા
મેજિક અમારું રિપેરિંગમાં છે, અમે આ રિપેરિંગ થવાની તારીખ છે. તો વાહન આવે આમ જો વાહન તો હટી જા આપે હે ના તો હું તો હારી આવી.
આપ હે ના?
બધું કામ થઈ ગયું છે, અમારું મેજિક રિપેરિંગ થયું નથી હજી, મેજિક રિપેરિંગ થાય છે. તો અમે છે ને અહીંયા કુબેરબાગમાં જ્યારે આવી જશે.
हाँ हाँ फर्स्ट बनाए हम
Priti પહેલી વાર આવી ફર્સ્ટ બાર કુબેરબાગમાં આવી છે. અહીંથી ગાંધીબાગ છે પણ ના અમે જ્યાં નથી.
તો જો લીજે મારા બે ભાઈ હું ખાય.
ને અમારો વિવા ભાઈ જો આઈસ્ક્રીમ ખાસ. હા જો આમ કંચન ને આઈસ્ક્રીમ ખાવા માંડ્યા બેઠા બેઠા. જાઓ હે વિવાનું બાનું કાઢીને જો કંચન ખાવા માંડ્યા.
અને
તો હવે છે ને બધું કામ થઈ ગયું છે, પણ હવે અમારું મેજિક જ રિપેર થયું નથી. એમાં છે ને ગાડી ધવાડા કાઢતી મારી, તો મેં એમાં નોઝલ સાફ કરવાની સાફ કરાવવા આપી છે. ને બીજું બ્રેક કાલે બહુ હાર્ડ થઈ ગઈ છે, તો એ કામ હતું. ને ઓઇલ ફિલ્ટર એ બદલાવાનું હતું, તો બધું બદલે છે.
તો ફ્રેન્ડ આઈએ કુબેર બાગમાં બેહવા, કેવા મસ્ત ની પવન આવે, કેવા મસ્ત છે લીલા લીલા ઝાડવા.
હવે મવાથી કોણ કોણ છે કોમેન્ટ કરી દેજો જરાક. મવા વાળા કોણ કોણ છે? મારા મવાથી કોણ કોણ વિડીયો જોવે છે?
हाँ तो हम लोग महुआ में आए हैं आज।
મવા આજુબાજુના એરિયાના માણસ.
तो फ्रेंड हमारा जो जो महुआ में होगा तो बताइएगा कि हम महुआ से है, तो फिर हम पास आएंगे यहाँ बताए कराएंगे।
હમ પાછા આएंगे તબ બતા કરાएंगे.
<laughs> जो ला पाड़ा उबा कर ले।
ઓહો તારે તો ઈંટ ઉપડી જાય ભાઈ, ઉપાડી લે તો બીજું આઈસ્ક્રીમ. ઈંટ ઉપડી જાય તો આઈસ્ક્રીમ દેવાનું છે. હા ઉપાડી લે, ઉપાડી લે. કરું છે કર કર જોર લગા કે ધક્કો મારીને ઢળીને ઉપાડી.
નહીં ભાઈ, વિવાહ ઈંટ થોડી પડે.
તો બાબુ સમજાય આને ઉપર શહેરમાં.
લસરપટ્ટી ખાવા લાય, ફૂટી જાય કેમ?
હા, આલી જે મોબાઈલ મને ફૂટી જાય.
તો ભાઈ Priti જાય છે લસરપટ્ટી ખાવા.
હાલે વાંધો.
છોકરી નાની ખાય છે, નાના છોકરાનું છે Priti, એ નાના છોકરા માટે છે.
હા, તો હું નાના છોકરાથી કમ શીખું?
આ હાડી ફાટી જાય આમાં.
કાઈ નો ફાટે હાડી બાડી ભલે ને બીજા લે.
હે, એટલે હાડી ફાટી તો બીજી લઈ લેવું. કંચન હોય તો નાના છોકરા છે, કંચન એ નાના થઈ જાય જ્યારે. હાલ વિવાહ, આવા દે આવા દે આવા દે આવા દે આવા દે, આવી જા છોકરા. હાલો આવી જાઓ.
અલે પીછે આવી હા તે ભરાયો ને
ના, કાઈ આમે બસ અહીંયા આને ઉપર હો, અહીંયા.
હાડી તો કહું છું, હાડી ભરાય. હાલો
બાપા.
હે વિવો, આ વિવાને પાસે આવી ગઈ હતી, વિવો હરકાઈ ગયો. હે
આલે આલે.
તો છે ને હું તો મેજિક રિપેર થઈ ગયું છે, એને કલાકનું કીધું છે, તો અડધી કલાક તમે આમનો આટા મારી છે અહીંયા. તો હું મેજિક લઈ આવું પછી મેં ઘરે જઈને પછી ઘરે મળી આવે હું હું વસ્તુ લીધી છે, પ્રીતિએ કેટલાનો ખર્ચો કરાવ્યો છે, એ બધું આપણે ઘરે જઈને ટોટલ મારીએ. હિસાબ કર્યો નથી, અત્યારે તો પૈસા વાપરી ગયા છે. આગળ ઘરેણા અહીંયા એક બે કરાવ્યા છે ને બીજું કંચને કરાવ્યું છે, તો બધા પૈસા કેટલા છે ને બધું ઘેર હિસાબ કરીએ આપણે નિરાંતે બેઠા બેઠા શાંતિથી. અત્યારે તો પેલા ઘરે પોગી જાય.
કંચન બેન આઈએ સારા પહેરવા.
કંચનને છડા હલાવ્યા તો હા હા,
લાલ લાઈ લાઈ પેન લઈ હું તો ભાઈ નહીં મને.
બે સંપલ લાય બાબુ, બે સંપલ.
ચંપલ
એ પગ ધોઈ નાવા દીજે પેલા.
પગ ધોવા પડશે. તો ભાઈ આ છે ને સડા ને લાવ્યા છે, તો એ કે પગ પગ ધોઈને પહેરી લેવાના થાય છે એમ. તો ભાઈ હું છે ને આ સેન મારો સેન છે, હું પહેરી જ લેવાનો છું. આપણે પહેરવાનું જ લેવા છીએ. પછી બીજું શું છે આમાં? આયો કંચન, આમાં શું છે? Priti આમાં તો નથી, આમાં સડા નથી જાંજરી તારી.
હા,
મારી છે હો.
હાલો આ પ્રીતિની છે, આ કંચન મને યાદ રહી ગયો છે.
આ ડાબલો મારા હો.
આ ડાબલું મારા હતા, ડાબલું છે મારે ડાબલું નથી.
એવું હે પહેરી લેવાનું છે Priti?
હા,
હે
હું લૂસી નાખું પેલા.
રૂમાલ તો લે, પણ હાડી
ઉતાવળ છે કે
અમે છે ને કેટલાના 30,000 રૂપિયા વાપરીને આવ્યા છે. એમાં 15,000 તો ઝાંઝરી સડા કેવાય, ઝાંઝરી મને ઘરે પણ ભૂલાઈ ગઈ છે, સડા કહેવાય ને.
ચલા ચલા
તો જો એક છે પ્રીતિના ને એક છે કંચનના.
આ છે મારા, આ છે કંચનબેન ના, મારા મોટા છે.
હા કયા હારા તો કોમેન્ટ કરજો ભાઈ. બે હરખા છે, થોડો થોડો ખાલી ડિઝાઇન ફેર છે ને એવો પ્રીતિના થોડાક મોંઘાઈ છે ભાઈ.
તો ફ્રેન્ડ જોઈ લીજે મારા.
મોંઘા છે ને મોટા છે.
હા એ અલગ છે થોડાક.
એને મોટા લેવા હતા. મને તો એવો ન ફાવે. પેલા મેં આવા એક જોડ આપી દીધા પહેરાવીને પીતી માને.
હવે કાઢવા નથી ને
નહીં,
તો મોઢે લાય હું ફીટ દઉં, હાણસી લઈ આવું
અરે મને તો કોક ફીટ કરી દે ત્યાં થાય. આમાં ખોટા ઘૂઘરા લગાડવાના પીતી.
પૈસા એટલે હાણસી ફીટ કરી દઉં, હું રેવા દે.
આમાં ખોટા ઘૂઘરા લઈને લગાડી દેવાના.
મારા હાસા હારા છે.
દાંત તારા બહુ ઓલા છે. રેડી? વાવ
હે Priti, ખોટા ઘૂઘરા લઈને છોટા દેવાય.
ખોટા દે કાઈ નહીં હો.
ત્યાં કપ હોય ચૂલામાં ચોટાડવા જ પડે.
હાસા में હાસા હારે લાગે. તમારા સાહબ સેન પહેન રહે हैं.
તો આ મારો સેન છે ને ભાઈ, મેં કરાવ્યો નથી, મારી પાસે તો હતો સેન. મારે છે ને આ કડી તૂટી ગઈ. મેં ધૂળેટીમાં હું અને કંચન ધૂળેટીમાં રમતા હતા ને આમાં તે કંચનને આવલું મારે ને મારો સેન તોડી નાખ્યો, તેદુનો પડ્યો હતો.
મેં આવલે મેં
તો આજ અમે વેડિંગ ટાંકો મરાવતા હોય તો પછી પહેરી લેવાની એમ, ખોટો પડ્યા પડ્યા બે તો નથી થતું.
પેકેટ મોટું છે.
આપકા તો બાબુ આ
એક ભૂલ છે, એ મિસ્ટેક છે. આ વેડિંગ વાળી સાઈડ હતી ને એ સાઈડ આ ભાઈ એમને મારી દીધી, આ સાઈડ બસ ને. ઓ યાર, આ મને ખબર નથી કે આ અહીંયા વેડિંગ વાળી ભાઈ નો ખબર પડે.
તે તમે જોઈ
તો ફ્રેન્ડ ટાંકો અહીંયા મારી દીધો પેલા, ને આ કડી છે ને કડી એ વેડિંગ મારેલી છે, તો મારે વેડિંગ તોડ નાખું.
હા
હે આ પડી જાય તો આ બધું ઉતમું થઈ ગયું, આનું કાંઈ નથી થાય.
તો આ બે આ બાજુ વેલ્ડિંગ માર નાખા હે, તો આ બાજુ વેલ્ડિંગ થોડી માર નાખા હોગા, કાઢ નાખીએ
તા તા તો કેવી રીતે છે
ઠેક હાલો, આ બાજુ કરીને આ બાજુ પર તોય કાંઈ નથી થવાનું, આ તોડવું જ પડે.
તો એક એ તો એકમાં બે ભરાઈ નાખીએ, બીજું હું નો હાલે, એકમાં બે ભરાઈ નાખીએ.
નહીં, આ વેડિંગ તોડ નાખું તો જો આમ થાકી ગઈ, આમ ક્યાં હે કોને ખબર મગજ મારું તો ધ્યાન નતું, એનું હોવું જોઈએ ને એને મેં આપ્યું છે.
બાબા સડા તો બે ત્રણ દિવસ બહુ ખુશ છે. હસ ઓલું ઓલું બકાલું મોરવા મળી બાપા.
બસ હું તો કહું હું પહેર લઉં તો હું આ પહેરવાનો મેર નહીં આવે. Priti તોડું વેડિંગ તો હું છે ને આ બસથી એક વેડિંગ તોડ નાખું, જો કદાચ પહેરાય એવું થાય તો. સેલ કરી તો ઈ ચીજ છે 8,500, 8,500.
સેલ કરી 8,500,
પછી આ નાકની બાલી ઈ ચીજ છે 2,500 ની, એટલે 11,000. પછી આ સડા કેટલા નાખ્યા?
9,000
નહીં, 8,500 નાખ્યા છે, ખોટું બોલ.
તો 500 રૂપિયામાં હું થઈ
500 રૂપિયામાં તો આખો દાડી હતા તો ખબર પડે 500
5 રૂપિયાની છોકરા ઓલા તોડીને ગયા, 5 રૂપિયા આવી ગયા બસ
લાઈટું એ તો ભલે એ જવા દે, પણ આ 19,500 ને ઓલી વીટી 300 ની વીટી
19,500 થઈ ગયા. મારી ના 20,000.
મારે મારી બુટી મેરે
હા ઓ તો 20,000 થઈ ગયા, બે સમય હું થઈ ગયા.
250 રૂપિયામાં શું થઈ ગયા?
100 રૂપિયાની તો હું ખાઈ ગઈ.
હે Priti, હે Priti,
હા, હો હો તો ખાઈ ગયા છે.
હા
તો તમારે આને 19,000 ની બુટી આ બધું કરાવી 19,000 નાની બુટી કરાવી લીધી તો
કાઈ નહીં હો,
સાચી વાત છે.
સડા કાંઈ ન થાય.
આ બધું આવી ગયું ને કાંઈ બૂટિંગ કરે ગયો હમણાં
બધું નહીં. હજી એક બાર માં જાएंगी ना तो एक बार બુટી મને કરાઈ દેંગી, પછી એક બાર કંદોરો કરાઈ દેજે.
કંદોર. આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો તમારા સુધી આવ્યા કરે અને આમનો સપોર્ટ કરતા રહેજો.
લાઈક શેર કમેન્ટ કર દીજીએગા, हाँ તમારા બ્લોગ પૂરા देखिएगा.
અમે તમારા માટે નવું નવું લાવતા રહીશું.
तो मिलते हैं अगला ब्लॉग में, બાય.
તો કલ બાય.